નમસ્કાર દોસ્તો, વિડીયોમાં તમારું સ્વાગત છે. દોસ્તો, તમે ભારત અને ગુજરાતની ફેમસ લોકગાયિકા ગીતાબેન રબારીને તો જાણતા જ હશો. ત્યારે દોસ્તો, ગીતા રબારી દેશ અને વિદેશમાં પ્રોગ્રામ કરતા હોય છે. ત્યારે દોસ્તો, હાલમાં તેઓ કેનેડામાં ગુજરાતીઓને ગરબાની મોજ કરાવવા માટે ગયા હતા. ત્યારે દોસ્તો, હાલમાં તેમનો આ કેનેડાનો પ્રોગ્રામનો વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. તો તમે પણ જુઓ આગળ આ વિડીયોમાં દોસ્તો, ગીતા રબારીએ કેનેડામાં ગુજરાતીઓને કેવી મોજ કરાવી. અને દોસ્તો, તમને પણ આ વિડીયો ગમે તો વિડીયોને લાઇક અને શેર કરજો. અને દોસ્તો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. દોસ્તો, ગુજરાતના નામી અનામી કલાકારના નવા જ વિડીયો તમને આ ચેનલ પર જોવા મળશે.
કે ગલગોટો મેં ઝૂકીને લીધો ધીમ તક ધીમ તક ધીમ તક તકા. કે રાજાની રાણીઓ, અરે રાજાને પૂછે, આ રાજાની રાણીઓ રાજાને પૂછે, ક્યાં જઈ ભોજન કરશું જો? કે ઉપર અગાશીને, અરે ઉપર અગાશીને, ઉપર અગાશીને માથે ચંદરવો, ક્યાં જઈ ભોજન કરશું જો? ગલગોટો મેં ઝૂકીને લીધો ધીમ તક ધીમ તક ધીમ તક.